બોલે રામદેવજી મહારાજ કી જય. રામદેવજી મહારાજ કી જય. મહારાજ કી જય. આવી રીતે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાએ રામદેવજી બાપાને થાળ જમાડ્યો છે. ત્યારે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને શું કહેવા લાગ્યા છે?
હા સંતો ભક્તો અને જતી સતી, તમે મારા રણુજાની અંદર આવી અને મારું રણુજા પણ પાવન કર્યું છે. હા સંતો ભક્તો, મારું રણુજા તમે પાવન કર્યું છે. તો હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ચાર યુગનો મહિમા સમજાવું છું, એ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને પહેલા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
એવા પેલા રે જુગનો પાટ માંડ્યો,
એવો પેલા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો પ્રહલાદ રાય,
માંડ્યો પ્રહલાદ રાય,
એવા નિજી ધર્મને દરપ્યો, એવા આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા,
એવા આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા,
ગરુડ બનાસે કોટવા,
ગરુડ બનાશે કોટવાળ,
એવી રાણી રે રત્નાવલી પૂજા કરી.
એવી રાણી રે રત્નાવલી પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ માંડ્યો હતો, નિજિયા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. આદિ નારાયણ ભગવાન પોતે ગાદીએ પધાર્યા હતા અને ગરુડજી આ પાટના કોટવાળ બન્યા હતા અને રાણી રત્નાવલીએ આ પાઠની પૂજા કરી હતી. અને હા, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાંચ કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને બીજા યુગનો મહિમા સમજાવું એ પણ તમે સાંભળો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને બીજા યુગનો મહિમા સમજાવે છે, પણ કેમ સમજાવે છે?
એવા બીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવો બીજા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો હરિશ્ચંદ્ર રાય,
માંડ્યો હરિશ્ચંદ્ર રાય.
એવા નિજિયા ધર્મનો નેજો રોપ્યો,
એવા નિજિયા ધર્મનો નેજો રોપ્યો,
એવા શિવજી પધાર્યા છે ગાદીએ,
એવા શિવજી પધાર્યા ગાદીએ.
ગણપતિ બન્યા છે કોટવાળ,
ગણપતિ બન્યા છે કોટવાળ,
એવી રાણી રે તારામતીએ પૂજા કરી.
એ રાણી રે તારા મતી એ પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને શંકર ભગવાન પોતે ગાદીએ પધાર્યા હતા અને આ પાટના કોટવાળ ગણપતિજી બન્યા હતા અને રાણી તારામતીએ આ પાટની પૂજા કરી હતી. અને હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ સાત કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ત્રીજા યુગનો મહિમા સમજાવું, એ પણ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ત્રીજા યુગનો મહિમા સમજાવે. પણ મહિમા કેમ સમજાવે છે?
એવા ત્રીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવા ત્રીજા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો યુધિષ્ઠિર રાય,
માંડ્યો યુધિષ્ઠિર રાય.
એવા નિજિયા ધર્મનો નેજો રોપ્યો, ગુરુદત્ત રે પધાર્યા છે ગાદીએ,
ગુરુદત્ત રે પધાર્યા છે ગાદીએ.
હનુમાન બન્યા છે કોટવાળ,
હનુમાન બન્યા છે કોટવાળ.
એવી રાણી રે દ્રૌપદીએ પૂજા કરી.
હે રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો, અને જતી સતી ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને ગુરુ દત્તાત્રેય પોતે ગાદીએ પધાર્યા હતા. અને હા, આ પાટના કોટવાળ હનુમાનજી મહારાજ પાટના કોટવાળ બન્યા હતા અને રાણી દ્રૌપદીએ આ પાટની પૂજા કરી હતી. હા સંતો ભક્તો, અને જતી સતી ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ નવ કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. જય અલખ ધણી. હા સંતો ભક્તો, અને જતી સતી હવે હું તમને ચોથા યુગનો મહિમા સમજાવું, એ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપાએ સંતો ભક્તો જતી સતીને ત્રીજા યુગનો મહિમા સમજાવ્યો હશે. અને હવે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી ગત ગંગાને ચોથા યુગનો મહિમા સમજાવે છે. પણ કેવો સમજાવે છે?
એવા ચોથા રે યુગનો પાઠ માંડ્યો,
એવો ચોથા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો બલી રાય,
માંડ્યો બલી રાજાને દ્વાર.
એવો નિજિયા ધર્મનો ને દોરોપ્યો,
એવો નિજી આ ધર્મનો નિજો રોપ્યો,
એવા ગોરખ પધાર્યા છે ગાદીએ,
એવા ગોરખ
મહાભૈરવ બન્યા છે કોટવાળ,
મહાભૈરવ બન્યા છે કોટવાળ,
એવી રાણી રે રેવતી એ પૂજા કરી.
એ રાણી રે રેવતીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને ગુરુ દત્તાત્રેય પોતે ગાદીએ પધાર્યા હતા અને મહાભૈરવ આ પાટના કોટવાળ બન્યા હતા અને રાણી રેવતીએ આ પાટની પૂજા કરી હતી. હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજાએ બાર કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, આવી રીતે પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાંચ કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ સાત કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો અને જતી સતી, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ નવ કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજાએ બાર કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો અને જતી સતી, આવી રીતે કુલ ચાર મળે અને તેત્રીસ કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, આ હતો ચાર યુગનો મહિમા, આ હતો ચાર યુગનો મહિમા.
અહીંયા અત્યારે આપની વચ્ચે સરતાન પર રામદેવપીર મિત્ર મંડળ અહીંયા પધાર્યું છે. તેમાં જ અમારે ભરત ભગત જો જો સરતાનપર મિત્ર મંડળ, હમણાં થોડાક સમય પહેલા સરતાનપરની અંદર પણ ચાર દિવસનું આખ્યાન રમવામાં આવ્યું હતું. એવા અમારે સરતાનપર રામદેવપીર મિત્ર મંડળ અને ભરત ભગત પણ અહીં પધાર્યા છે, તેમને જોરદાર તાળીઓની આવાજથી વધાવીએ. આવી રીતે રામદેવજી બાપાએ સંતો ભક્તો જતી સતી ગત ગંગાને રણુજાની અંદર રામદેવજી બાપાએ ચાર યુગનો મહિમા સમજાવ્યો છે. ત્યારે સંતો ભક્તો અને જતી સતી રામદેવજી બાપા પાસે વિદાય લેવા મળ્યા છે. કુંભારાય રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
હે રામદેવપીર બાપા, આવતી અજવાળે બીજને દિવસે અમારે ત્યાં ચિત્તોડગઢ પધારવાનું છે તમારે.
હા કુંભારાય અને સતી નીનળબાઈ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં ચિત્તોડગઢ જરૂર આવશે આવીશ.
બહુ સારું રામદેવ.
અરે રામદેવપીર બાપા, આવતી અંજવાળી બીજના દિવસે મારે ત્યાં વંથળી પધારવાનું છે.
હા દેવાયત અને સતી દેવલદે, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં વંથળી જરૂર પધારીશ.
બહુ સારું.
અરે રામદેવજી બાપા, આવતી અંજવાળી બીજના દિવસે અમારે ત્યાં અંજાર જરૂર પધારવાનું છે.
હા જેસલ તોરલ અને સતી તોરલ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં અંજાર જરૂર પધારીશ.
જય અલખ ધણી.
જય અલખ ધણી.
અરે હા રામદેવજી બાપા, આવતી અંજવાળી બીજના દિવસે અમારે ત્યાં મેવાસાની અંદર ત્યારે અલખ ધણીનો પાઠ કરી ત્યારે સૌ સંતો ભક્તો અને ગતિ સતી સૌ અમારે ત્યાં પાઠમાં પધારશે, તો તેને દર્શનનો લાભ દેવા તમારે અમારે ત્યાં મેવાસાની અંદર જરૂર પધારવાનું છે પ્રભુ, જરૂર પધારવાનું છે.
હા માલદેવ અને રૂપાદે, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં મેવાસાની અંદર જરૂર પધારીશ.
જય અલખ ધણી.
જય અલખ ધણી.
અરે રામાપીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે તમારે મારે ત્યાં ઢેલડી નગર પધારવાનું છે પ્રભુ.
હા હા ખીમડિયા, આવતી અંજવાળી બીજના દિવસે તારે ત્યાં ઢેરડી નગર હું જરૂર પધારીશ ખીમડિયા, જરૂર પધારીશ.
બહુ સારું પ્રભુ, જય અલખ ધણી.
જય અલખ ધણી.
અરે રામદેવ બાપા, અમારા કરજો અંજવાળી બીજના દિવસે અમારે બધા ત્યાં પધારજો.
હા સંતો ભક્તો અને જતી સતી, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારા બધાના ઘરે પધારીશ, જરૂર પધારીશ.
અરે રામદેવ પીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે તમારે મારે ઘેર પણ પધારવાનું છે.
હા ગુરુ મહારાજ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં જરૂર પધારીશ. હા જરૂર પધારીશ.
જય અલખધણી.
જય અલખ ધણી. હા તો આવતી અંજવાળી બીજના દિવસે મેં બાર જગ્યાએથી વાયક સ્વીકાર્યા છે. તો હા, આવતી અંજવાળી બીજના દિવસે હું બારે બાર જગ્યાએ હાજરી આપીશ અને હું પણ બાર બીજનો ધણી કહેવાશ. હું પણ બાર બીજનો ધણી કહેવાશ. બાર બીજનો ધણી કહેવાશ.